તાજેતરમાં લખનૌમાં ઓગણીસમી National Jamboree Diamond Jubilee Grand Finale Bharat Scout અને ગાઈડ જાંબોરી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત આયોજિત સ્કાઉટ બેન્ડ સ્પર્ધામાં ગુજરાત રાજ્ય તરફથી સુરતની જોયસ ઇંગ્લિશ સ્કૂલ વરાછાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમની ઉત્કૃષ્ટ રજૂઆતના કારણે ઓલ ઓવર ઇન્ડિયા સ્ટેટ કોમ્પિટિશનમાં ગુજરાતે પ્રથમ ક્રમાંક મેળવીને શાનદાર સિદ્ધિ હાંસલ કરી છે. આ સાથે જોયસ ઇંગ્લિશ સ્કૂલે શાળા અને ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે. ગુજરાતનું ગૌરવ એવા મોહમ્મદ વાણિયાના હસ્તે આ વિજેતા સ્કાઉટના બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. મોહમ્મદ વાણિયાએ તાજેતરમાં દસમી એર રાઇફલ ઓલિમ્પિકમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતીને સુરતનું નામ રોશન કર્યું હતું.
મારું નામ યોગિતાબેન શિરગાંવકર છે અને હું આ જોયસ ઇંગ્લિશ સ્કૂલમાં લાસ્ટ ટ્વેન્ટી સેવન ઇયર્સથી જોબ કરું છું. અને અમે દર વર્ષે આ આપણે સરકાર તરફથી જે જાંબુરી ઇવેન્ટ થાય છે સ્કાઉટ ગાઈડનું ગાઈડનું એમાં અમે પાર્ટ લઈએ છીએ ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા માટે બેન્ડ કોમ્પિટિશનમાં. એમાં અમે પહેલી વાર ગયા હતા અ, કર્ણાટક, ત્યાં અમારો થર્ડ રેન્ક આવ્યો હતો. પછી અમે પાલી રાજસ્થાન ગયા હતા, અમારો ફર્સ્ટ આવ્યો. પછી અમે તમિલનાડુ ટ્રીચીમાં ગયા હતા, અમારો ફર્સ્ટ આવ્યો. ને આ વર્ષે અમે લખનઉ ગયા હતા, જ્યાં આપણે નાઇન્ટીન જાંબુરીનો ડાયમંડ જુબલી ગ્રાન્ડ ફિનાલે હતો, એમાં બી આપણો ફર્સ્ટ નંબર આવ્યો છે. આ વિજયની અંદર બધા બાળકોનો, વાલીનો, આખા સ્ટાફનો, સ્કૂલનો, બધાનો સપોર્ટ છે. આ જીત ખાલી અમારી નથી, આ બ- આખી સંસ્થાની છે અને વાલીઓને છે. એ લોકોના સપોર્ટ વગર આ જીત પોસિબલ નથી. અમે ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી જઈએ છીએ, એના પહેલાંથી એ થાય છે આ ઇવેન્ટ. આપણે જેવી રીતના ક્રિકેટની અંદર વર્લ્ડ કપ હોય છે, એ જ પ્રમાણે આ ભારત સ્કાઉટ અને ગાઈડમાં આ ઇવેન્ટ હોય છે. એની અંદર અમે દર વર્ષે ગુજરાતને રિપ્રેઝન્ટ કરવા જઈએ છીએ બેન્ડ કોમ્પિટિશનમાં અને એમાં અમે જીતીને આવ્યા. તો મેં પહેલાં જ કીધું કે આ જીત અમારી ખાલી એકલાની નથી, આ જીત બધાની જ છે. એમાં આખી સંસ્થા આવી જાય છે, વાલીઓનો સપોર્ટ આવી જાય છે અને સૌથી વધારે આ બાળકોની મહેનત આવે છે, કેમ કે એ લોકોને સાત સાત આઠ આઠ કલાક ત્યાં તડકામાં ઊભું રહેવું પડે છે, ત્યાં કોઈ ફેસિલિટી નહીં હોય, એ લોકોને ત્યાં ટેન્ટમાં રહેવાનું હોય છે, રોજના એ લોકોને વીસ બાવીસ કિલોમીટર ચાલવું પડતું હોય છે. એટલે આ બધા ટફ સિચ્યુએશનમાં પણ એ લોકો આટલી મહેનત કરીને જીતીને આવે છે, એટલે આ બહુ મોટી વાત છે.
મારું નામ મારું નામ પૂર્વ ધર્મેશ કુમાર તાવેથિયા છે. હું જોયસ ઇંગ્લિશ સ્કૂલમાં સેવન સ્ટાન્ડર્ડમાં ભણું છું. માં હું સિક્સ સ્ટાન્ડર્ડમાંથી જોઈન્ટ સ્કાઉટમાં સ્કાઉટ એન્ડ ગાઈડ્સમાં જોઈન્ટ થયેલો છું. ફર્સ્ટ ટાઈમ હું આ જાંબુરીમાં ગયો છું. એક્સપિરિયન્સ માટે હું એડ બહુ બધા એડવેન્ચર હતા ત્યાં અને મને સારું સારું શીખવા મળ્યું ત્યાંથી અને આ વખતે ફર્સ્ટ રેન્ક આવે મને બહુ ખુશી થઈ છે અને મારા parents and teachers and school બહુ સપોર્ટ કરે છે.
મારું નામ જીનલ પુરોહિત છે. હું જોયસ ઇંગ્લિશ સ્કૂલમાં ભણું છું, સ્ટાન્ડર્ડ એટમાં. મેં સ્કાઉટ બેન્ડ ફિફ્થ સ્ટાન્ડર્ડથી જોઈન કરેલું. મેં લાસ્ટ યર તમિલનાડુ ગઈ હતી, ત્યાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો. આ વખતે હું લખનઉ ગઈ હતી, ત્યાં પણ અમારો ફર્સ્ટ રેન્ક આવ્યો. કોમ્પિટિશનમાં બધા બહુ અમે બધાએ બહુ એન્જોય કર્યું. ત્યાં અમે બહુ એક્ટિવિટી શીખીને ત્યાં જઈને અમને બહુ શીખવાનું પણ મળ્યું.
મારું નામ મોહમ્મદ વાનિયા છે. મેં ટેન મીટર એર રાઇફલ રમું છું અને Deaf Olympic Tokyo two thousand twenty five રમીને આવ્યો છું અને એક સિલ્વર મેડલ ઇન્ડિવિજ્યુઅલ અને બ્રોન્ઝ મેડલ મિક્સ ટીમ જીતીને આવ્યો છું ફોર ઇન્ડિયા. આ ટોક્યોમાં અંદર ફોર યર્સથી મેં ટ્રેનિંગ કરી કરી રહ્યું છે પ્રિપેરેશન માટે અને મેન્ટલ ટ્રેનિંગ, ફિટનેસ અને ટેકનિકલ ટ્રેનિંગ કરું છું. બરાબર મહેનત કરું છું અને ટોક્યો ગયા હતા, મેં મેં ફાઇન પ્લે કર્યું. ફોર યર્સથી મેં સેવન અવર્સ ટ્રેનિંગ કરું છું.